હવે વાત કરીએ મુદ્દા નંબર બે, સાંસદ મનસુખ વસાવા, એમને સતત ગુસ્સો કેમ આવે છે? તો ભાજપના ફાયરબ્રાન્ડ નેતા અને સાંસદ એવા મનસુખ વસાવા છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ કારણસર અધિકારીને તતડાવતા હોય છે, એમને ખખડાવી નાખે છે. આ વખતે ફરી એકવાર એવા વિડીયો સામે આવ્યા જ્યાં જાહેર કાર્યક્રમમાં અધિકારીઓને, એ પણ જિલ્લા કલેક્ટર લેવલના અધિકારીઓને પણ એ ખખડાવી નાખે છે. આખરે કેમ આવું થાય છે? તમે એની પાછળનો જો રાજનીતિક પ્લોટ જુઓ તો ચૈતર વસાવા જે સતત ચર્ચામાં રહે છે, ચૈતર વસાવા સતત એક્ટિવ પણ છે, જેલમાં જઈને આવ્યા બાદ પણ જે રીતે એમણે બધા મુદ્દા ઉઠાવ્યા, એમના જ ગામના જે એમણે રોડ રસ્તાના મુદ્દા ઉઠાવ્યા અને પછી એમણે એ જે તે વખતે પણ મનસુખ વસાવા ગુસ્સે થયા હતા, લાલગુમ થયા હતા કે ભાઈ તમે મને પૂછ્યા વગર સંકલનની બેઠક કેમ બોલાવી લો છો? એટલે એમણે એ પણ આરોપ એ દિવસે લગાવ્યો હતો કે ભાઈ આ અધિકારીઓ ચૈતર વસાવાનું માને છે, મારું માનતા નથી, અમારા સત્તા પક્ષના ધારાસભ્યો કે સાંસદો એમનું માનવામાં નથી આવતું. અને હવે વધુ એક પ્રકરણ એમાં ઉમેરાયું છે, એમાં એમણે આદિવાસીઓની વાત કરી છે. એવું કહી રહ્યા છે કે ભાઈ આદિવાસીઓના હિતમાં તમારે કામ કરવું પડશે અને સાથે સાથે અધિકારીઓને ચીમકી પણ આપી છે કે સુધરી જજો, નહીં તો પછી મને પણ મને પણ ખરેખર કામ કઢાવતા આવડે છે.
બિલકુલ. અને વિકાસ, જ્યારે મંત્રીમંડળના વિસ્તરણની વાત થઈ ગઈકાલે આ જ મંચ ઉપરથી આપણે જ્યારે ચર્ચા કરી તો આપણા જે સંવાદદાતા ગાંધીનગરના છે નિકુંજ જાની, એમણે કહ્યું કે છેલ્લા ઘણા સમયથી પાટનગરના ગલિયારામાં એક ચર્ચા ખૂબ થઈ રહી છે કે વિસ્તરણ થશે, વિસ્તરણ થશે, વિસ્તરણ થશે, એવી વારંવાર વાતો અને સમય પસાર થવાના કારણે એક શિથિલતા આવી ગઈ છે આખી સિસ્ટમમાં, આખી વ્યવસ્થામાં.
હમ હમ
કેમ કે સૌને લાગે છે કે ભાઈ હમણાં વિસ્તરણ થઈ જશે તો પછી એ પછીનું જે આવે એ પ્રમાણે કામ કરીએ.
હમ
એટલે સંગઠન, સરકાર અને જે વહીવટી તંત્ર છે એની અંદર આખું નવેસરથી સંકલન સાધવાની જરૂર છે, નહીતર આ પ્રકારના કિસ્સા અલગ અલગ જિલ્લામાં બનતા જ હશે જ્યાં અધિકારીઓ નેતાનું નહીં માનતા હોય એવા આરોપ વારંવાર થાય જ છે.
હમ
પણ મનસુખ વસાવા કેમ કે ખુલીને બોલે છે, એમની જે વાતો એમાં એ કોઈ શબ્દો ચોરતા નથી, એટલે ફરી એકવાર એમને ગુસ્સે થવું પડ્યું છે. એટલે અહીંયા એ જ વાત છે કે આખરે એવું તો કયું કયો સંકલનનો અભાવ છે કે વહીવટી તંત્રના અધિકારો અધિકારીઓને સાંસદે જાહેર કાર્યક્રમમાં તતડાવવા પડે અને એવા શબ્દો વાપરવા પડે, જેમ કે વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં મનસુખ વસાવા ગુસ્સે થયા, આદિવાસીઓનો મુદ્દો એમણે ઉઠાવ્યો અને કહ્યું કે એપીએમસી અને વેપારીઓના પાકના ભાવ છે એને લઈને મારે હવે પછી બોલવું ના પડે એ રીતે તમે નિકાલ લાવો.
બિલકુલ.
ડેડિયાપાડાના નિગડ ગામે આ કાર્યક્રમ હતો જ્યાં મનસુખ વસાવા ગુસ્સે થયા હતા અને એમણે કહ્યું કે આદિવાસીઓને લૂંટવાનું બંધ કરી દો. સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે જે લોકો આવું કરી રહ્યા છે, આદિવાસીઓને લૂંટી રહ્યા છે, એના ઉપર કેસ કરો, જો તંત્ર ધ્યાન નહીં આપે તો હું જાતે કાર્યવાહી કરીશ. અને એમણે કહ્યું કે આદિવાસીઓના વીજ કનેક્શન શા માટે કાપી નાખ્યા છે?
મામલતદારને પણ ખખડાવતા જોવા મળ્યા મનસુખ વસાવા. જિલ્લા કલેક્ટરને પણ ચીમકી આપતા સંભળાયા મનસુખ વસાવા. એટલે આ લગાતાર થઈ રહ્યું છે વિકાસ, કે અધિકારીઓને બોલવું પડે ચૂંટાયેલા જનપ્રતિનિધિએ, અને આવું ઘણા બધી ઘણી બધી જગ્યાએ પણ થાય છે.
હમ
પણ કેમ કે મનસુખ વસાવાનો સ્વભાવ છે, ખુલીને બોલે છે, એટલે ફરી એકવાર એમને બોલવું પડ્યું છે.
એમના તરફથી એ પણ કહેવામાં આવ્યું કે અમને છંછેડતા નહીં, બાકી જોઈ લેજો પછી. એવું કલેક્ટરને પણ કહ્યું, મામલતદારને પણ કહ્યું. અગાઉ અનેકવાર આવી રીતે કલેક્ટરની જાહેરમાં એ તતડાવી ચૂક્યા છે. અગાઉ તો એમના ફોન કોલ પણ સામે આવ્યા હતા. આ વખતે મનસુખ વસાવે અધિકારીઓને લઈ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. પંદર વીસ વર્ષથી કોઈને કઈ દેખાયું ના, અને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે. એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખભાઈ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. જમવા ગયા હતા તે વખતે તો કેટલાક લોકો સાહેબ અમે બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ એક એકવીસો ભાવ ચાલે છે, એના બદલે અઢારસો ને ઓગણીસો આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે ને કહી દો, એવા વેપારીઓને કાં તો કેસ કરો. ચાલો અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે, એ રીતના બંધ કરી દેવું પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો, કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલવી લઈએ.
તો તમે સાંભળ્યું કે અને એમાં ડેડિયાપાડાની પણ એ વાત કરી રહ્યા છે.
તો આ મનસુખ વસાવાની જી
ડેડિયાપાડાથી ધારાસભ્ય કોણ છે સૌ કોઈ જાણે છે. એટલે એ ત્યાં જઈને અને એમણે એમ પણ કહ્યું કે કેટલાક એવા વેપારી છે જે આદિવાસી ભાઈઓને હેરાન પરેશાન કરે છે. આપણે સમજી શકીએ છીએ કોના પર પ્રહાર કરી રહ્યા છે. ચૈતર વસાવા પર કોઈને કોઈ કારણસર એ સીધી રીતે પ્રહાર કરે છે. અને પહેલાથી આ જે ચૈતર વસાવાનો લાફાકાંડનું પ્રકરણ આવ્યું એમાં પણ એમણે કહ્યું કે ભાઈ અધિકારીઓ મદદ કરે છે ચૈતર વસાવાને, એ સીસીટીવી અધિકારીઓ ડિલીટ કરાવી નાખ્યા. એક પગલું આગળ વધીને એમ પણ કહ્યું કે જ્યારે ચૈતર વસાવા એસી દિવસની એ જેલવાસ વિતાવીને બહાર આવ્યા, પહેલી જ્યારે એમની સંકલન સમિતિની બેઠક હતી એમાં પણ ચૈતર વસાવા પહોંચી ગયા, પરંતુ મનસુખ વસાવાને બોલાવવામાં નહોતા આવ્યા. એ આક્ષેપ પણ તેમણે કર્યો અને હવે મામલતદાર બધાને ખખડાવી નાખ્યા. જો કે સ્પષ્ટ સંદેશ એ છે કે ચૈતર વસાવાને પણ તે અહીંયા બાનમાં લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે રાજકીય રીતે, શાબ્દિક રીતે.
જોવાનું રહેશે કે ભાઈ આ મનસુખ વસાવા કે જાણી ગયા છે કે ભાઈ ચૈતર વસાવા ભાજપમાં આવવાના છે એટલા માટે કહી રહ્યા છે કે પછી ખરા અર્થમાં જે રીતે ચૈતર વસાવાનું રાજકીય કદ વધી રહ્યું છે એના કારણે પણ રોજે રોજ મનસુખ વસાવા તરફથી પ્રહાર કરવામાં આવી રહ્યા છે. અને આમાં ભલે જે પણ રાજનીતિક આરોપ પ્રત્યારોપ થતા હોય, એક વાસ્તવિકતા એ તો છે કે અધિકારીઓ કોઈને ગાંઠતા નથી. જો એક સાંસદ કક્ષાના વ્યક્તિએ જાહેર મંચ પરથી એવું કહેવું પડતું હોય કે ભાઈ કલેક્ટરો તમે રાજા નથી, તમે જિલ્લાના સેવક છો, તો પછી શું ખરા અર્થમાં એ અધિકારીઓ આવી રીતે રાજાની રીતે વર્તે છે કે પછી લોકોના કામ કરતા નથી? સવાલ છે. કારણ કે ગઈકાલે તમે નિકુંજની વાત કરી, નિકુંજની આપણા જે સંવાદદાતા છે એમનું કહેવું છે કે અધિકારી રાજના કારણે પણ આ બધી ઘણી બધી સમસ્યા છે કે ભાઈ અધિકારીઓ સરકારનું માનતા જ નથી, જે મંત્રીશ્રીઓ કામ કઢાવી શકતા નથી.
હમ
આપણે ઘણા બધા ઉદાહરણ જોયા કે જાહેર મંચ પર આવીને કહેવું પડે છે કે અધિકારીઓ ગાંઠતા નથી, જે લાલ ફીતાશાહી છે એના કારણે જ પછી બદલાવ લાવવો જરૂરી છે. તો એક આ સવાલ તો ઉઠાવી દે છે કે અધિકારીઓને કામ કરતા તમે ક્યારે કરશો, એ પણ એક ખૂબ યક્ષ પ્રશ્ન. મુકુંદ.
પણ તમને એક બીજું યાદ અપાવું, જ્યારે આપણે ચૈતરને લાઈવ જોડ્યા હતા હમણાં આ જ મંચ ઉપરથી, ત્યારે ચૈતરે એક વાત કરી, ચૈતર વસાવાએ એક વાત કરી હતી કે મનસુખભાઈને હંમેશા ચૈતર વસાવા જ દેખાય છે અને મનસુખ વસાવા એવું ઈચ્છે છે કે ભરૂચમાં તો એમનું ચાલે પણ નર્મદા જિલ્લામાં પણ એમને પૂછ્યા વગર કશું થાય નહીં.
હમ હમ હમ
આ બહુ સૂચક એમનો પ્રહાર હતો, વળતો પ્રહાર હતો.
હમ
પણ તમે જુઓ, ડેડિયાપાડાના ગામની અંદર વિકાસ સપ્તાહ થાય છે અને ત્યાં મનસુખ વસાવા જે રીતે પ્રહારોની જડી વરસાવી દે છે, એટલે એક રીતે આ બે નેતાઓનો દ્વંદ તો છે જ, પણ સાથે સાથે અહીંયા વાત આદિવાસીના પ્રશ્નોની પણ છે.
હમ
આદિવાસીના પ્રશ્નોને લઈને એક ચૂંટાયેલો પ્રતિનિધિ અને લોકસભાના સભ્ય છે, સાંસદ છે, અને એમણે મંચ ઉપરથી અધિકારીને એમ કહેવું પડે કે ભાઈ તમે રહેવા દેજો, તમે આદિવાસીઓને આ રીતે હેરાન કરવાનું, રંજાડવાનું બંધ કરી દો, આવા શબ્દો વાપરે છે.
હમ
તો એ પણ ખૂબ જ અગત્યનો મુદ્દો છે પેલી રાજકીય દ્વંદ સિવાય પણ.
એટલે એમને મનસુખ વસાવા સત્તા પક્ષના સાંસદ છે, આખા ધારાસભ્યો એમના છે, અને જો એમને કહેવું પડે કે કેટલાક લોકો સામાન્ય લોકોને પરેશાન કરે છે, આદિવાસી લોકોને પરેશાન કરે છે, તો પછી પોલીસ શું કામની છે? એ વહીવટી તંત્રનું માળખું શું કામનું છે જો સામાન્ય લોકોને રંજાડવામાં આવે છે તમારી સરકાર હેઠળ? એ સરકારનો, એ સત્તા પક્ષને સીધો સવાલ થઈ જાય છે, કારણ કે જો અધિકારી માનતા નથી, મામલતદાર નથી માનતા, અને જો કેટલાક લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે, એની પાછળ પીઠબળ કોનો છે? કયા આવા લોકો છે? શું તમારા પક્ષના જ લોકો છે કે પછી જે રીતે એમનો આક્ષેપ છે ડેડિયાપાડામાં જઈને કે ચૈતર વસાવા આ બધું કરાવી રહ્યા છે? એટલે આ બધી વાત તો પચતી તો નથી જ કે શું વિરોધ પક્ષના નેતા, વિરોધ પક્ષના જે ધારાસભ્ય છે એ આવી રીતે અધિકારીઓની સાંઠગાંઠ કરીને આવું કામ કરાવી શકે છે ખરા?
હમ
એક મોટો સવાલ છે. હવે આ પ્રકરણમાં આગળ શું થાય છે અને સૌથી મહત્વની બાબત એ કે જો અધિકારીઓ કોઈને ગાંઠતા નથી, અધિકારીઓ માનતા નથી, તો પછી આવા નેતાઓની પણ જરૂરિયાત છે. ભલે એમાં રાજનીતિ, ભલે એમાં આવી રાજનીતિ સ્વીકાર્ય છે, કારણ કે એમાં જનતાના કામ થઈ રહ્યા છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.